આ ગુજરાત દોસ્તો આપનું સ્વાગત છે આજે આપણે જઈશું અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર જ્યાં થર્ટી ફર્સ્ટ ઉજવણી કરવામાં આવશે અને યુવાનો અને મહિલાઓ જોડે વાત કરીશું થર્ટી ફર્સ્ટ કેવી રીતે ઉજવે છે રઈશ સૈયદ અમદાવાદ મારું નામ અંકિલ સંઘવી છે અને હું અહીંયા અમદાવાદમાં રહું છું પાલડી એરિયામાં અને નવું વર્ષનું ઓર્ગેનાઇઝેશન બહુ જ સરસ રીતે કર્યું હતું અને ખૂબ જ સરસ અમે એન્જોય કર્યું અને એના માટે ખૂબ ખૂબ થેન્ક યુ ઓર્ગેનાઇઝર્સ સોરી ઓકે બે હજાર પચીસમાં માં અમારા ઘણા રિઝોલ્યુશન્સ છે કે જેમ કે હેલ્ધી રહેવું ફિટ રહેવું તો એના પર અમે વોક કરવાના છીએ અને એ જ વસ્તુ અમે વિચારીએ છીએ

થર્ટી ફર્સ્ટ ફાઇટીમાં હું અહીંયા આવું છું મને બહુ જ ગમે છે અને બહુ સારું અને એવરી ટાઈમ હું અહીંયા જાઉં છું અને બે હજાર ચોવીસ તમારું સારું છે બે હજાર પચીસ પણ મારું સારું પૈસા મળે दो हजार चौबीस का साल तो बहुत अच्छा गया हमारा आप हम आपसे यही गुजारिश है आज हैप्पी न्यू ईयर है आप सबके लिए बहुत बहुत हैप्पी न्यू ईयर की बधाई और अनमोल कृष्णा फार्म के अंदर आज हम लोग आए थे पुलिस का काफी अच्छा बंदोबस्त दिखा हमको और आप सबकी भी बहुत मेहनत थी इसमें और आप सबके लिए दो अच्छा जाए हम यही चाहते हैं और हमारी यही दुआ आप है आपके लिए आपका ड्रीम क्या दो हजार पच्चीस में दो हजार पच्चीस में हमारा यही ड्रीम है की हम आगे बढ़े और सबको भी आगे लेके चले और सबका साथ दे सबका विकास करे नए साल की तो आप सब साथ में मिलकर बोलो हैप्पी न्यू ईयर। हैप्पी न्यू ईयर। 2024 के साथ रहे तो बहुत अच्छा। हो कर दे 2025 इससे भी अच्छा जाए सबके लिए। हैप्पी न्यू ईयर टू ऑल। हाँ हमने शादी शादी और हमने काफी कुछ अचीव किया और स्पेशली साथ ट्रिप लिया था यस। दो हजार पच्चीस में क्या चाहता हूँ एक और ट्रिप सारी ट्रिप अब्रॉड की और हम लोग और एंजॉय करें हमारी लाइफ को नेगेटिविटीज को दूर करें सब दो हजार चौबीस में इंडिया ट्वेंटी वर्ल्ड कप लाइव इसके बारे में क्या कहना चाहिए हम तो चाहते हैं कि खुश हुए हाँ और हम चाहते हैं कि इंडिया इन सब चीज़ों में और ग्रोथ करे ताकि तो। हम और प्राउड कर सकें हमारे इंडिया को, इंडिया को और बहुत अदर कंट्रीज में भी इंडिया हमारी बाकी इंडिया को रिप्रेजेंट कर सकें देट वॉज प्लेजरेबल मूवमेंट सॉरी મન મોરે વડાપ્રધાન જો મત કુ દેલ છેવા કા સન કે તો બહોત જ્યાદા દુખ હુઆ થા બહોત હી અનએક્સ્પેક્ટેડ થી વો ચીઝ તો કમી કમી ખલે કે ઉનકી બહોત ડેફિનેટલી આદમ બહોત જ્યાદા ક્યોકી કોન પૂરી કર સકતા હે આપકો ક્યા લગતા હે મનસે હમે તો નહીં લગતા કે ઉનકી કોઈ કમી પૂરી કર સકતા હે વો તો બેસ્ટ હે યસ ક્યોકી ઓ નામને પરિચય મારુ નામ રોહિત પટેલ છે મારુ ઉજાવણી કે 33 ફટની ઉજાવણી બહુ સિમ્પલ સોબર ને ખૂબ આદરન કરેઓ બધા નોન ડ્રીકર જ ભેગા થયા અમે અને ગુજરાતની જે પરંપરા છે કે વ્યસન મુક્તિમાંથી બહાર રહીએ એવું જ જોવા મળ્યું આ ફાર્મની અંદર પચીસમાં શું કરવા બસ બે હજાર પચીસમાં ભારતનો વિકાસ થાય અને યંગ જનરેશનને સારી એવો રોજગાર મળી રહે તેવી આશા સાથે બે હજાર પચીસનો પ્રારંભ કરી રહ્યા છીએ સૌ આપણો દેશ વર્લ્ડમાં ફર્સ્ટ નંબર આવે એવી આશા સાથે બે હજાર પચીસ ની શરૂઆત થાય અને બે હજાર છવ્વીસમાં આપણો નંબર ફર્સ્ટ આવી જાય એવી આશા સાથે વધી રહ્યા છીએ